જો વાડે તુવેશના ફાફડા. ये क्या है? मेरे फादर ऐसे होते हैं. અને હુક્કી ઉનાળાનો સમય અને જાલીને ખેંચ્યું ને બધી ખંચરી ભૂરિયા ઉપર આખો લાલ થઈ ગયો. બચારા દાદાને દયા આવી તે તમે જુઓ તો ઘસી નવરાયો. ભૂરિયો કે મધર अच्छी होती है પણ ફાધર બહુત કડક હે, તારો બાપ છે. ભૂરિયા એ એકને ભણવા મળ્યો અમેરિકા આઠ લાખ ખર્ચી. બે વર્ષે પાછો આવ્યો. ત્યાં પેલા બુનો દિવાલે સોણો થાપે, ખબર હોય તો થાપે ને, ત્યાં આમ કરીને જુએ એ ક્યાં હે, બફેલા કિસને સે ચડને લગા. પપ્પા બે ચારની સડવા મોડી અને ડોહે ને જોઈ લ્યો કે આઠ લાખ રૂપિયા પાણી ફરી ગયું. કે ગોડા સીધો કોઈ નહીં સડતો તો બે તો તમ સડતી છે, તને આઠ લાખ ખર્ચા હોના. બોલો અમેરિકા જઈને ઊંધો થઈને આવ્યો, કશું કામ લાગ્યું નહીં. ત્યાં પેલો છોકરો દૂધ પાક લઈ ગયો. સાહેબ કે ચમ નતો આવ્યો? સાહેબ ને કે સાહેબ બીજી બધી માથાકૂટ મેલો, દૂધ પાક લાવ્યો છું. ક્યાં બાત હે, દૂધ પાક બધો ખાઈ ગયો. અને પછી કે આજે દૂધ પાક ચમ ખવડાવ્યો? સાહેબ કે ના કહો તો હારું, કેવું પડે, તું ચમ લાયો માર પડે એટલે કઈ એવું નહીં. તા કે ન કે મરી ગયો માર કઈ. તા કે હોભરો મારી બુનનું ઓણું કરવા આયેલા, તે દૂધ પાક બનાવ્યો, તે મારો દાદો પીતું બરોબર. તમે એવો દૂધ પાક કમ્પ્લીટ થતો તો ને કૂતરું આવ્યું. મારા દાદાને એમ થયું કે આ તપેલામાં પડશે એમ કે લાકડી છૂટી મારી, કૂતરું સીધું દૂધ પાકમાં. કે સાહેબ આખું નહીં ગળા હતી જ ગયું. પછી કાલ લીધું કુકડું ઓમઈ ગયો ને સાહેબને રીસ હતી કે સાલા કૂતરાનો અભિષેક કરેલો તું દૂધ પાક મને ખવડાયો, કાલ લોટો માર્યો ને સોરું બે ગયું દિવાલે જઈને ઠોકાયું તું, સોરું વધારે રડ્યું. કે સાલા એક તો લોટો નહીં વાજો રડ્યો સોનો, કે મારો દાદો લોટે લોટો લઈને જતો. કે સાહેબ ચક્કરીઓ ખાઈને પડી ગયો, તારો બાપ જીવે તારો સોરો સાહેબને છેતર્યો. સાહેબે દીવો હરગાયો, પછી કીધું આ પ્રકાશ આવ્યો કઈથી? તા શેલરી કે ઉભા રહો હું આવું. ફૂંક મારીને ઓલવી નાખીને કીધું સાહેબ આ પ્રકાશ તો જો. સાહેબ કે ખબર નહીં તો હું કરવા હરગાવો કે બહુ સોરો આગળ વધી ગયો છે આપણાથી.